સુરતનો ઉકાઈ ડેમ 25 વર્ષના ઇતિહાસમાં ચોથી વખત 345 ફૂટની સપાટી વટાવી ચૂક્યો છે. નવેમ્બર મહિનામાં ચોથી વખત 345 ફૂટની સપાટી વટાવી ચૂક્યો. કમોસમી વરસાદને પગલે ડેમમાં નવા નીરની આવક થતા તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. નવેમ્બર મહિનામાં પણ ડેમમાં હજુ પાણીની આવક ચાલુ છે. ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં 22,016 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. તાપીમાં પાણી છોડાતા સુરતનો વિયર કમ કોઝવે છેલ્લા 4 મહિનાથી બંધ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા દિવેશ પરમાર આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જે દિવેશ, ઉપરવાસમાં પડેલા વરસાદને પગલે ડેમમાં પાણીની આવક થઈ છે અને સપાટી ડેમની વધી છે, શું વિગત?
બિલકુલ ધરતી, જે પ્રકારે ઉકાઈ ડેમની વાત કરવામાં આવે તો નવેમ્બર મહિનામાં 4 વખત 345 ફૂટની સપાટી છે તે વટાવી ચૂક્યો છે અને ખાસ કરીને આ ઇતિહાસના 25 વર્ષમાં પહેલી વખત છે તે થયું છે. 25 વર્ષના ઇતિહાસમાં જે પ્રકારે અગાઉ થયો હતો તે પ્રકારે અત્યારે પણ નવેમ્બર મહિનામાં ચોથી વખત છે તે ઉકાઈ ડેમ પોતાની ભયજનક સપાટી છે 345 ફૂટ તે વટાવી ચૂક્યો છે. આ કમોસમી વરસાદના કારણે સતત ને સતત ઉકાઈ ડેમમાં પાણીની આવક થઈ રહી છે અને તેના જ કારણે ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. હજુ પણ જે પ્રકારે ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં 22,000 ક્યુસેક પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે અને તેને જ લઈને સુરતનો વિયરકમ કોઝવે જે છે તે છેલ્લા 4 મહિનાથી બંધ કરવામાં આવ્યું છે. તેના કારણે આ વિસ્તારમાંથી પસાર થતા વાહન ચાલકો જે છે તેમને ફરીને જવું પડી રહ્યું છે. ખાસ કરીને જે પ્રકારે આ ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવામાં આવે છે અને તેના જ કારણે હાલ કોઝવેની ભયજનક સપાટી 6 મીટર છે, પરંતુ હાલ તે અત્યારે 6.79 મીટર 79 મીટરની સપાટી છે તે વટાવી ચૂક્યો છે. અને જે પ્રકારે કહી શકાય કે સતત જે પ્રકારે ઉકાઈ ડેમમાંથી પાણી છે તે ચોમાસા દરમિયાન તેમજ અત્યારે નવેમ્બર મહિનામાં પણ છોડવામાં આવી રહ્યું છે, તેના કારણે 1 મીટરની સપાટીથી ઉપર વિયરકમ કોઝવે છે તે વહી રહ્યો છે. અત્યારે હાલ જે પ્રકારે સતત સતત ઉકાઈ ડેમમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યું છે અને તેને જ લઈને હાલ વિયરકમ કોઝવે છે તે પોતાની સપાટી વટાવીને ઓવરફ્લો થઈ રહ્યો છે. તેના કારણે હાલ નયનરમ્ય દ્રશ્યો છે તે સર્જાય છે. ત્યારે મહત્વનું કહી શકાય કે જે પ્રકારે કમોસમી વરસાદ પડી રહ્યો છે અને આ કમોસમી વરસાદને પગલે હજુ પણ ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે અને તેને લઈને હજુ પણ વિયરકમ કોઝવે છે તે ઓવરફ્લો જઈ રહ્યો છે.
જી દિવેશ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ડેમમાં સતત પાણીની આવક થઈ છે અને ડેમ ફરી એકવાર ઓવરફ્લો થયો છે.